મિત્રો, આ હું વિડીયો એવા હતો અત્યારે બનાવું કેમ કે આપણે જે આગળ વ્લોગ તમે જોવાનો હો ને આગળ એ છે કેદુનો બનેલો, પણ મને મૂકવાનો ટાઈમ નહોતો, એટલા માટે આ જરીક મેં ક્લિપ આગળ બનાવી રાખી દીધી કે તમને કંઈ કન્ફ્યુઝન ના થાય એવા માટે. કેમ કે આપણે છે ને હમણાં બે તમે બે હું જૂના વ્લોગ મૂકી પછી એક નવો વ્લોગ આવશે, એટલે તમને એવું લાગશે કે એટલા દીમાં એટલો કેમ ફેર થઈ ગયો, પણ હે ને મૂકવામાં ટાઈમ, વિડીયો મૂકવાનો ટાઈમ નહોતો એટલા માટે. તો મિત્રો વ્લોગ હવે જોયા રાખજો તમે તમારે. તો જય દ્વારકાધીશ બધાને મિત્રો, સ્વાગત છે મારા એક નવા નવા તાજે તાજા વ્લોગમાં. અત્યારે હું વાડી હતો મિત્રો, આપણે કાંધું વીણતો હતો હું ને આપણે જો એટલી બાસકી કાંધાની ભરી છે અડધીક જેવી, ને આપણે ખેતર એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે અત્યારે આપણો ભાણેજ આવે છે જીરું વાવવા, જીરું વાવવું છે આપણે, તો બન્યા રહેજો વ્લોગમાં. લુડી શું કરે જરીક તમને દેખાડું. કેમ ગયું જો રી તું તું નીંદા કરે, ઈ કૂતરી નીંદર કરે. કોઈણી આવી ગઈ આપણે વાડીમાં. આપણે જે એક ક્યારો કર્યો આમ સાઈડમાં કર્યો, કેમ કે જે અહીંયા સાઈયો છે ને તુવેર દાળનો, એટલે એમાં જીરું થાય નહીં, એટલે આપણે ક્યારો મૂકીને જ વાવેતર કર્યું છે. ઓલા હેઠે ટ્રેક્ટર પીગું છે. તો મિત્રો આપણે વાવવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. અત્યારે હું કાકાને ટ્રેક્ટર લેવા આવ્યો હતો ને વાડી, કેમ કે આપણે ધોરિયા કરવા જો હે ને, આપણે રોટિયો લઈ લીધો છે, હવે જાય છે આપણી વાડી. તો મિત્રો ધોરી એકદમ કમ્પ્લીટ કરી નાખ્યા છે આપણે, જુઓ તમે. તો મિત્રો પાણી પણ ચાલુ કરી દીધું હોય આપણે અહીંયા, જુઓ એને આપણે ઓલે હેઠે જ ચાલુ કર્યું છે પાણી પાવાનું. મિત્રો આપણે બાસાલી મૂકી દીધી છે, કેમ કે ખડ ના થાય ને એટલા માટે. જુઓ મિત્રો બાકી કેમ છે ક્યારે સીધા.